સુરતમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી હેઠળ surat આરટીઓથી બાઇક, મોટરકાર, રિક્ષા અને ટ્રકની રેલી નીકળી હતી, જેનું surat કલેક્ટર આયુષ ઓક સહિતનાઓએ લીલી ઝંડી બતાવી હતી. surat સહિત દેશભરમાં અકસ્માતોના કિસ્સામાં રોજોરોજ વધારો થઈ રહ્યો છે, ત્યારે પોલીસ, આરટીઓ સહિત તંત્ર દ્વારા અકસ્માતોને ઘટાડવા જનજાગૃતિ અભિયાન ચલાવી રહ્યું છે. તો સુરતમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિના બે હજાર ચોવીસનું આયોજન કરાયું છે. અકસ્માત નિવારણ માટે રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનાની ઉજવણી લઈને surat કલેક્ટર આયુષ ઓકની હાજરીમાં surat આરટીઓ અધિકારીઓ તથા The Surat District Motor Driving Training School Owners Association દ્વારા શુક્રવાર રાષ્ટ્રીય માર્ગ સલામતી હેતુ surat આરટીઓથી બાઇક, કાર, રિક્ષા અને ટ્રકનું ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલીનું કલેક્ટર સહિતને પ્રસ્થાન કરાવી હતી.
મારું નામ રાજુ શાહ, પ્રમુખ, surat જિલ્લા Motor Driving Training School Owners Association. રેલીમાં અંદાજિત સો મોટરસાયકલ તેમજ સો કાર જોડાયેલ હતી.
આનો ઉદ્દેશ્ય શું હતો?
આનો ઉદ્દેશ્ય નેશનલ રોડ સેફ્ટી યર બે હજાર ચોવીસના અનુસંધાને, માર્ગ સલામતીના અનુસંધાને કરવામાં આવેલું હતું, જેથી કે પબ- જાહેર જનતામાં રોડ સેફ્ટીનો એક સંદેશો ફેલાય.
કોણ કોણ હાજર રહેલું?
આજની રેલીમાં આરટીઓ surat તેમજ surat જિલ્લા મોટર ડ્રાઇવિંગ સ્કૂલના સહયોગથી રેલીનું આ- આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર સાહેબ શ્રી હાજર રહ્યા હતા, તેમજ અ, નેશનલ હાઈવે ઓથોરિટીના અધ્યક્ષ, એસીપી ટ્રાફિક વગેરે હાજર રહ્યા હતા.
થી surat જિલ્લામાં અને surat શહેરમાં આપણે રોડ સેફ્ટી મંથની ઉજવણી શરૂ કરી છે. એના ભાગરૂપે આજે અ, શુભારંભનો કાર્યક્રમ યોજાયો હતો. અ, આશા એવી છે કે આવતા મહિનામાં જેટલા પણ સ્કૂલ, કોલેજીસમાં અને પબ્લિક ફોરમ્સમાં રોડ સેફ્ટીના અવેરનેસ બાબતે કાર્યક્રમો થશે, એનાથી પ્રજાને અ, અ, એક મેસેજ સાથે આપણે જવા માંગીએ છીએ કે જેમ જેમ આપણા રાજ્યમાં અને દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને રોડ્સ મોટા બની રહ્યા છે અને સ્પીડ લિમિટ્સ વાહનોના વધી રહ્યા છે, તો એ એની સાથે સાથે ટ્રાફિક ડિસિપ્લિન પણ દરેક વ્યક્તિમાં આવવું જોઈએ. અને એનું અ, મ, હેતુ અ, કેવળ ટ્રાફિક મેનેજમેન્ટ નહીં, પણ ઓવરઓલ સેફ્ટી અને સિક્યુરિટી તમામ ટ્રાવેલર્સની પણ હોવી જોઈએ. અને surat જિલ્લામાં અ, પહેલાંથી રોડ સેફ્ટી મોટું શહેર હોવાના લીધે એક મોટો ઇસ્યુ હતો. અ, સતત ટ્રાફિક ડિપાર્ટમેન્ટ, આરટીઓ અને પોલીસ અ, એના અ, ઉપર કામ કરી રહી છે અને આશા છે કે આ મંથમાં આપણે ખાસા એવા અવેરનેસ કાર્યક્રમ્સ કરીને આ મેસેજ દરેક સુરતી અ, સુધી પહોંચાડી શકીશું.
રાષ્ટ્રીય માર્ગ સલામતી હેતુ યોજાયેલા જનજાગૃતિ રેલી આરટીઓથી શરૂ થઈ અઠવાગેટ થઈ અન્ય વિસ્તારોમાં ફરી પરત આરટીઓ પહોંચી હતી. તો આ રેલીનો ઉદ્દેશ આવનાર સમયમાં લોકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ લાવવાનો છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા.